એક સમયે શ્રીહરિ વિચરણ કરતા થકા સૌ સંતો ભક્તો સાથે લોયા નાગડકામાં સખા સુરા ખાચરના દરબારમાં વિરાજતા હતા. તે વખતે ભુજથી સુંદરજીભાઈએ પત્ર લખીને શ્રીહરિને કચ્છમાં દર્શન દેવા પધારવા સારું આગ્રહ કરતો પત્ર લખ્યો. શ્રીહરિએ પ્રત્યુત્તર કરતા પત્ર લખીને મોકલાવ્યો. શ્રી વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ. એવા શ્રીહરિએ ગામ ડભાણના વિપ્રને તેડાવીને નાગડકામાં સુરાખાચરના ફળિયામાં લીમડાના વૃક્ષ નીચે બેઠક કરાવીને શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરાવ્યો. આ વખતે ગામ મેમકામાં જન્મેલા અને લીમલીમાં રહેતા મૂળજી શેઠ, કે જેણે નવા મકાન બનાવ્યા હતા, સદગુરુ મુક્તાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી, ભજનાનંદ સ્વામી, અદ્વૈતાનંદ સ્વામી વગેરે મોટા મોટા સંતોને પોતાના એ નવા ઘરમાં રાખ્યા હતા. એ વખતે શ્રીહરિએ ઘૂમટા પ્રકરણ સંતોને આપ્યું હતું. સુરા ખાચરે આ જાણીને નાગડકામાં પોતાના ઘરે શ્રીહરિને આજીજી કરી કે મહારાજ, સૌ સંતોને લીમલીથી તેડાવો. અહીં સંતો આવશે તો સૌને એમના દર્શન, કથા, કીર્તન પણ સાંભળવા મળશે. વળી સંતો તો કલ્પવૃક્ષ સમાન છે. શ્રીહરિએ સુરા ખાચરનો ભાવ જાણીને કાગળ લખાવીને સંતોને તેડાવ્યા. સૌ મોટેરા સંતો આવ્યા એટલે શ્રીહરિએ પ્રસન્ન થઈને નાગડકામાં સંતોને 2 માસ સુધી પાળેલું ઘૂમટા પ્રકરણ મેલાવ્યું. નાગડકામાં એ વખતે કથા વાર્તા અને સંતોના કીર્તન જ્ઞાનની જડીઓ વરસતી. શ્રીહરિ પણ પોતાના સૌ ભક્તો સખા સાથે ઘોડેસવાર થઈને દરરોજ 2 વખતે ગામ બહાર નાવા પધારતા. તે વખતે ગઢપુરથી શ્રીહરિના દર્શનના પ્યાસી લાડુબા, જીવુબા, રાજબાઈ, અમુલાબા અને અમરબાઈ વગેરે સૌ ત્યાં રથમાં બેસીને વસંત પંચમીના સમૈયા ઉત્સવ કરવા સારું નાગડકા પધાર્યા. શ્રીહરિએ નાગડકામાં ભવ્ય વસંત પંચમીનો ઉત્સવ કર્યો. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સૌ વસંતના પદો ગાવતા હતા. નાગાજણ રાવળ પોતાનો રવાજ વગાડીને શ્રીહરિને પ્રસન્ન કરતા. મોટો મંચ કરાવીને શ્રીહરિ વિરાજમાન થયા થકા સૌને અબીલ, ગુલાલ વગેરે રંગોથી રસબસ કર્યા. ઘણી વાર સુધી રંગે રમ્યા પછી સૌ કોઈ નદીએ નાહવા પધાર્યા. સૌ સંતો ભક્તો સાથે સ્નાન ક્રીડા કરીને કોરા વસ્ત્રો પહેરી ઘોડે ચડીને શ્રીહરિ સૌ કોઈ સાથે ગાતા વાતા પોતાના ઉતારે આવ્યા.
શ્રીહરિ થાળ જમવા પધાર્યા. સુરા ખાચરે બ્રાહ્મણો પાસે સાકરના લાડુ તેમજ વિવિધ રસોઈ તૈયાર કરાવી હતી, જે શ્રીહરિએ પંક્તે પીરસીને સૌ સંતો ભક્તોને જમાડ્યા. સંતોને દરબારગઢમાં સ્નેહથી 5 દિવસ રોકીને વિચરણમાં ફરવા મોકલ્યા. કથાના વક્તા એવા ડભાણના વિપ્રને ઘણીક દક્ષિણાઓને વસ્ત્ર આભૂષણો દીધા. શ્રીહરિએ રાજાને આપવા માટે એક ચાંદીનો અબખોરો, ચાંદીનો પંખો અને મનોવાંછિત કામ થાય એવો હસ્તલિખિત પત્ર આપ્યો, જે મયારામ વિપ્રએ પાદરા ગામે આવીને રાજાને આપ્યો. વળી એ સમયે ત્યાં લોયા ગામમાં પીવાના પાણીની અછત હોય સુરા ખાચરના કહ્યા મુજબ સૌ ભક્તો કૂવો ગાળતા હતા. કૂવામાં કાળમીંઢ અતિ કઠણ પાણો હોય કૂવો ગાળનારા પાર્ષદ ભક્તોને ઘણી મહેનત પડતી હતી. ઘણી મહેનતે કૂવો ખોદ્યો પણ જરાય પાણી ન નીકળ્યું. કાળમીંઢ એ કઠણ પાણો, કોઈ રીતે ન જાય કપાણો. ખોદાણો મહા મહેનતે કરી, તોય પાણી ન નિસર્યું જરી. પડી મહેનત નકામી માથે, એવા સમયે પધાર્યા ત્યાં નાથ. કરી વિનંતી પ્રભુજી તણી, અહીં પાણીની તાણ છે ઘણી. આમ સુરા ખાચર અને સૌ હરિભક્તોએ શ્રી હરિને વિનંતી કરી. શ્રી હરિ સૌ સંતો ભક્તો સાથે ગાતા વાતા તુરત જ કૂવો જોવા પધાર્યા ને ત્યાં ઝાડના છાંયડે સભા કરીને વિરાજમાન થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર, ઉર 14, તરંગ 76માંથી.